જિલ્લામાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. ગાંધીના નામે મંજૂર થયેલા ગ્રાન્ટમાંથી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. ગામના રમતવીરો માટે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના અંતર્ગત બનાવવામાં આવેલા રમતગમતના મેદાનમાં મોટો ભ્રષ્ટાચાર થયો. દ્રશ્યો જોતા જ લાગે કે આ મેદાન નહીં, પરંતુ કોઈ અવાવરું જગ્યા છે. આ દ્રશ્યો આંકલાવના જોશીકુવા ગામમાં વર્ષ 2024-25માં બનાવેલા રમતગમત મેદાનના છે, જે મેદાનનું ભ્રષ્ટ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બાળ મરણ થયું છે.
સૌથી પહેલા તો આ ગામથી 1.5-2 કિલોમીટર દૂરમાં બનાવવામાં આવ્યું છે. જ્યાં ગ્રાઉન્ડ છે ત્યાં વર્ષના 5 મહિના સુધી તો ચોમાસાનું પાણી જ ભરાઈ રહે છે, એટલે 5 મહિના સુધી રમવાનો કોઈ સવાલ જ પેદા નથી થતો. એની આજુબાજુમાં ખાડા કર્યા છે અને એ પણ આ એજન્સી થ્રુ જ કરવામાં આવ્યા છે અહીંયા પુરાણ કરવા માટે નજીકમાં. જે તે સમયે અમે તાલુકા એન્જિનિયરને જણાવેલું પણ એમણે ધ્યાનમાં લીધેલું નહીં. બરાબર છે. છોકરાઓ રમતા રમતા ના કરે નારાયણને કંઈ ખાડામાં પડે તો જાનહાનિ પણ થઈ શકે છે.
અમારી માંગ એવી કે સારું બનવું જોઈએ, જોશીકવાડ ગામની અંદર બનવું જોઈએ. આ એકદમ દૂર છે અને કોઈ જાતનું વ્યવસ્થા વાળું બનાવ્યું નહીં, તૂટી ગયું તેવું બનાવતો પેલો.
બરાબર. પાણી ભરાય છે?
પાણી ચારે બાજુ ખાડા જુઓ, છોકરા રમવા ડૂબી ના જાય, એની જવાબદારી કોણ લે?